ભરૂચની બાયપાસ ચોકડી પર આવેલી એક હાર્ડવેરની દુકાનમાં ગતરોજ રાત્રિના સમયે અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચ નગરપાલિકા ફાયર ફાઇટરની ટીમ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેરમાં ગતરોજ રાત્રિના અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ વાવાઝોડું અને ગાજવીજ બાદ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરમાં આવેલા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે ભરૂચના બાયપાસ ચોકડી પર આવેલી હાફિઝ હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ સ્થાનિકોને ભરૂચ પાલિકા ફાયર ફાઇટરોને કરતા તેઓની ટીમ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવી હતી. ચારે બાજુ અંધારપટ હોવા છતાં ભારે જહેમત બાદ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. જોકે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ હોવાની જાણ થઈ હતી.
ભરૂચ શહેર ખાતે દહેજ બાયપાસ ખાતે અ, હાફિઝ હાર્ડવેરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અ, બાર વાગ્યાની આસપાસનો બનાવ હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક વોટર બાઉઝર ટીમ સહિત તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અ, આગની પરિસ્થિતિને કાબૂમાં કરેલ છે. અ, અત્રે જોતા કોઈ ઈજાનો કે કોઈ જાનહાનિનો કોઈ અહેવાલ નથી.